જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સુરતના ફેમસ વાટી દાળના ખમણ બનાવીશું. સુરતમાં ફરસાણની દુકાને મળે એવા આપણે વાટી દાળના ખમણ બનાવીને તૈયાર કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. દોઢ કપ આપણે ચણાની દાળ લીધી છે અને ચણાની દાળને આપણે ત્રણથી ચાર કલાક માટે પલાળી દીધી છે. તો જોઈ શકો છો, આવી રીતે હાથની મદદથી તોડીએ તો દાણો તૂટી જાય છે, એટલે દાળ સરસ એવી પલળી ગઈ છે. તો હવે આપણે દાળને બરાબર આવી રીતે ધોઈ લઈશું અને પછી પાણી કાઢી લઈશું. તો હવે આપણે દાળમાંથી પાણી કાઢી લેવાનું છે. તો દાળને ધોઈને આપણે પાણી નિતારી લીધું છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને આ દાળને મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં બધી દાળને આપણે લઈ લઈશું. જો દાળ વધારે હોય તો બે વારમાં પીસી લેવાની. હવે આપણે એક વાટકી જેટલું દહીં લીધેલું છે અને થોડું આપણે પાણી લઈશું અને આ બધી વસ્તુને પીસી લેવાની છે મિક્સરમાં. તો જોઈ શકો છો, આપણે દાળને બરાબર પીસી લીધી છે, એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ કરી લીધી છે. તો હવે આપણે આ દાળને બાઉલમાં લઈ લઈશું. તો એકદમ સરસ એવી દાળને પીસી લીધી છે. જરૂર પડે તો થોડું પાણી લઈને પીસી લેવાની. તો હવે આપણે આ મિશ્રણને ઢાંકીને પાંચથી છ કલાક માટે રહેવા દઈશું, એટલે સરસ એવો આથો આવી જશે. તો છથી સાત કલાક થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો આથો આવી ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો આથો આવી ગયો છે. તો આપણે આ મિશ્રણને આવી રીતે હલાવી લઈશું. છથી સાત કલાક રાખવાથી એકદમ સરસ એવો આથો આવી જાય છે. જો ગરમીનો ટાઈમ હોય તો પાંચથી છ કલાકમાં પણ સરસ એવો આથો આવી જાય છે. તો હવે આપણે આ મિશ્રણમાંથી અડધું મિશ્રણ આપણે બીજા વાસણમાં લઈ લઈશું. તો આપણે અડધું બેટર બીજા વાસણમાં લઈ લીધું છે અને અડધા બેટરનું આપણે પછી બનાવીશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે અને બરાબર મિક્સ કરી દઈશું.
આ વાટી દાળના ખમણ ખૂબ જ સરસ લાગે છે અને સુરતના તો ફેમસ છે. સુરતમાં તો સવારના નાસ્તામાં વાટી દાળના ખમણ ખવાતા હોય છે. તો આવી રીતે વાટી દાળના ખમણ પણ ઘરે એકદમ આસાનીથી બની જાય છે. તો જોઈ શકો છો, બરાબર મિક્સ થઈ ગયું છે. હજી થોડું બેટર ઠીક લાગે છે તો એક ચમચી જેટલું આપણે પાણી લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, બેટર આપણે ખમણને ઢોકળા બનાવતા હોઈએ એવું બેટર રાખવાનું છે. તો હવે આપણે ઈનો લીધેલો છે અને લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. ઈનોની જગ્યાએ સોડા પણ લઈ શકાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું બેટર ફૂલી ગયું છે. આપણે આ ઢોકળિયાની ડીશ લીધેલી છે અને ડીશમાં આપણે તેલ લગાવી દઈશું. આવી રીતે તેલથી ગ્રીસ કરી લેવાની છે ડીશને. તો હવે આપણે બેટરને ડીશમાં લઈ લઈશું અને ફેલાવી દઈશું આવી રીતે. આવી રીતે થોડું સેટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બેટરને ડીશમાં લઈ લીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ડીશને મૂકી દઈશું અને ઉપરથી આપણે થોડું લાલ મરચું ચાટી દઈશું. હવે આપણે આને ઢાંકીને દસથી બાર મિનિટ માટે બાફી લેવાના છે. તો બાર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવા ખમણ આપણા ફૂલી ગયા છે. જોઈ શકો છો, આવી રીતે ચાકુ એકદમ ક્લીન આવે છે. જો બેટર ચોટતું હોય તો પાંચ મિનિટ માટે વધારે બાફી લેવાના. તો હવે આપણે ડીશને બહાર લઈ લઈશું અને ખમણને ઠંડા કરી લઈશું. તો હવે આપણે ખમણને આવી રીતે કટ કરી લઈશું. આપણે ચોરસ ટુકડામાં ખમણને કટ કરી લેવાના છે. તો આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ખમણ બનીને તૈયાર થયા છે. એકદમ સરસ જાળી પડી છે અને એકદમ સરસ એવા ફૂલેલા આપણા ખમણ બનીને તૈયાર થયા છે. જોઈ શકો છો. તો હવે આપણે આ ખમણને એક આવા ઊંડા વાસણમાં લઈ લઈશું.
જોઈ શકો છો, તેની જાતે જ ખમણ નીકળી જાય છે. એકદમ સરસ એવા આપણા પોચારું જેવા જાળીદાર એવા ખમણ બનીને તૈયાર થયા છે. તો હવે આપણે ખમણને વઘારવાના છે. તો હવે આપણે વઘારિયામાં તેલ ગરમ કરી લીધું છે. આપણે એક ચમચી જેટલી રાઈ લઈ લઈશું. તો રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે આ વઘારને ખમણમાં આવી રીતે રેડી દઈશું અને ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું અને આવી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ખમણ બનીને તૈયાર થયા છે. તો આવી રીતે ખમણને મિક્સ કરી લેવાના છે. આવી રીતે ઉપર નીચે હલાવી લઈશું એટલે સરસ એવો વઘાર બધા ખમણમાં લાગી જશે. જોઈ શકો છો. તો હવે આપણે ખમણને સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણા સુરતના ફેમસ વાટી દાળના ખમણ. તમે જોઈ શકો છો, સુરતમાં ફરસાણની દુકાને મળે એવા જ આપણે વાટી દાળના ખમણ બનાવીને તૈયાર કર્યા છે. તો તમે પણ આવા ખમણ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે વાટી દાળના ખમણ કેવા બન્યા છે.